એટલે કહેજો. ઓકે, હેલો, નમસ્તે, નમસ્કાર, welcome welcome. બધા જ વાલા વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ઘણા બધા વિદ્યાર્થીઓની ડિમાન્ડ હતી કે કોમર્સ અને આર્ટ્સ વાળા વિદ્યાર્થીઓને એકમ કસોટી તો બધા જ સોલ્વ કરાવે છે, સાયન્સ વાળા વિદ્યાર્થીઓ માટે કંઈક કરો. તો Ocean Coaching Classes છેલ્લા છ વર્ષથી વિદ્યાર્થીઓ માટે કંઈક ને કંઈક નવું કરે છે. તો સાયન્સના વિદ્યાર્થીઓ માટે પણ જબરદસ્ત એકમ કસોટીનું સોલ્યુશન ડિસ્કસ કરીશું આજના વિડીયોમાં. સો ટકા ગમશે અને મહેનત સારી લાગે, વિડીયો સારો લાગે તો ખાસ લાઈક કરજો અને જેટલી બી બીજી મહત્વની વાત આ વિડીયોમાં કહેવામાં આવે છે ખાસ ધ્યાનમાં રાખજો, કારણ સાયન્સના વિદ્યાર્થીઓ બાયોલોજી, મેથ્સ, કેમેસ્ટ્રી, ફિઝિક્સ આ બધામાં તડામાર તૈયારી કરતા હોય છે, પણ ઇંગ્લિશમાં બહુ ઓછો સમય મળતો હોય છે. પણ તમે ઓછા સમયમાં પણ સારું ક્વોલિટી વાળું એજ્યુકેશન લઈને કોન્ફિડન્સ મેળવી શકો છો. એ બધી બાબત ડિસ્કસ કરીશું આજના વિડીયોમાં. યસ, ખાસ સાયન્સ સ્પેશિયલ છે, વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે સ્પેશિયલ છે, તો ખાસ એન્ડ સુધી જોડાયેલા રહેજો. ચલો સ્ટાર્ટ કરીએ, સ્ટાર્ટ કરીએ, સ્ટાર્ટ કરીએ, આગળ વધીએ. તમારા મિત્રોને ખાસ શેર કરજો, ખાસ શેર કરજો. ચલો પહેલો મુદ્દો, પહેલી વાત તો તમને બધાને ખબર છે, એક કલાકનો સમય મળતો હોય છે, પચીસ માર્ક્સની એકમ કસોટી લેવાતી હોય છે. દર મહિને કંઈક ને કંઈક ગવર્મેન્ટ તમારા માટે ડિઝાઇન કરે છે, કારણ તમે ઓછા સમયમાં સારો કોન્ફિડન્સ બોર્ડની પરીક્ષા માટે મેળવી શકો. તો ડિસેમ્બર મહિનાની જે આપણી એકમ કસોટી છે એમાં સૌથી પહેલો ભાગ સોલ્વ કરીએ. યસ, જેકપોટ કહી શકાય વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ માટે, કારણ ટેક્સ્ટબુકને આધારે એમસીક્યુ માત્ર વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને જ આવે છે અને તેમાં એમાં આરામથી માર્ક્સ લઈ શકો. જોઈએ, ચલો યુનિટ નંબર પાંચ ની પહેલા વાત કરવાની છે. Who was making a study of ants? તમારા પહેલા જ પેરેગ્રાફમાં આ લાઈન છે. કોણ આવે છે? કોણ આવે છે? વૈજ્ઞાનિક, અ સાયન્ટિસ્ટ. યસ, હું તમને અત્યારે રેપિડ રિવિઝન, રેપિડ સોલ્યુશન કરાવવા માટે આવ્યો છું, એટલે તમે ડાયરેક્ટ આન્સર પર ફોકસ કરજો, જે સમજૂતી આપું છું એના પર ફોકસ કરજો. બાકી તમને ડિટેલ્સમાં વિડીયો જોઈએ છે તો પણ તમને મળી જશે, ઢગલાબંધ વિડીયો આપણે પડેલા છે. Where are green flies found? ચલો, on rose leaves, on the leaves of beans. આ બંને ઓપ્શન તમારા ટેક્સ્ટ બુકમાં છે, મતલબ ઓપ્શન સી તમારો બનશે right answer. Next, what type of ants is ants is found in Europe? ચલો, કેવા પ્રકારની કીડીઓ યુરોપમાં જોવા મળે? તમારા યુનિટમાં છે પાવરફુલ લાલ કીડી, red ants. Yes, option A. Next, mound made by ants is called. કદાચ વિદ્યાર્થીઓ માટે આ સવાલ અઘરો બની શકે, કારણ આ પ્રકારનો શબ્દ તમે પહેલી વાર સાંભળતા હશો, પણ હવે તો સાંભળી લીધો ને, તો હવે ધ્યાન રાખવાનું છે. આ જે વાત છે, આ જે કહાની છે, એ તમારી રાફડો જે કહેવાય, કીડીઓનું રહેવાનું જે સ્થાન એન્ટ હિલ, એ તમારો જવાબ બનશે. તો આ રીતે વન બાય વન તમે આન્સર લેતા જજો. બીજી એક વસ્તુ ઘણાને બહુ ડિમાન્ડ હોય છે, આ પીડીએફ ક્યાં મળશે હું તમને વિડીયોના એન્ડ ટાઈમે કહીશ, એટલે ખાસ એન્ડ સુધી જોડાયેલા રહેજો. યસ, welcome પ્રશ્ન સિમલી. ચલો next next unit number six. When was the speech by Helen Keller at Carnegie Hall delivered? Generally વિદ્યાર્થીઓને આંકડાકીય માહિતી બહુ યાદ નથી રહેતી હોતી, કેમ કે ભાષાકીય સબ્જેક્ટમાં તમે એના પર ફોકસ નથી કરતા. પણ ખાસ ધ્યાન રાખજો, જાન્યુઆરી પાંચ નાઇન્ટીન સિક્સટીન તમારા યુનિટમાં છે, શરૂઆતમાં જ છે, તો ઓપ્શન બી તમારો રાઈટ આન્સર છે. નેક્સ્ટ વાત કરીએ ધ ખાલી જગ્યા લો ઓર્ડિનન્સ બલુટ સ્પીચ. ચલો, કયું આવે છે? ટ્રુ ફોલ્સમાં બી ઘણીવાર આવે છે. બલુટ બલુટ મતદાન પત્ર તમને વેજની જે વેતનની ગુલામી છે એમાં તમને આઝાદ કરી ના શકે, તમને બધાને ખ્યાલ જ છે. The workers are the most unselfish of the children of men. આ જ લાઈન એજડી ટેક્સ્ટમાં છે. બહુ નસીબદાર છે સાયન્સ વાળા વિદ્યાર્થીઓ, ટેક્સ્ટ બુકના આધારે એમસીક્યુ પૂછાય છે. આ ઓપ્શન કોમર્સ અને આર્ટ્સ માટે નથી, તો ખાસ આમાં માર્ક્સ લઈ લેજો. નેક્સ્ટ, ઇનસફિશિયન્ટ મતલબ અપૂરતું. ખાતામાં ઘણીવાર રૂપિયાનો તો મેસેજ લખેલો આવે ઇનસફિશિયન્ટ બેલેન્સ. યસ, તો એના માટે જોવા જઈએ તો નિયરેસ્ટ મિનિંગ સૌથી નજીકનો મને અહીંયા દેખાય છે સ્કેની. એનો મતલબ શું થાય? શુલ્લક, જે કઈ છે જ નહીં એ ટાઈપનું. તો સ્કેની સ્કેની એન્ડ અનસફિશિયન્ટ આ તમારું એકબીજાનું થશે નિયરેસ્ટ મિનિંગ. યુનિટ નંબર સાત, What was Herbert and his father playing? લગભગ બધાને ખબર હશે, આખા તમારા ટેક્સ્ટ બુકમાં એક જ રમતની વાત છે અને આ જ યુનિટમાં છે મંકીઝ પો, અને એ રમત છે ચેસ. યસ, ટ્રેન્ડિંગ મુદ્દો ગુકેશ, યસ, રેકોર્ડ કર્યો છે ચેસમાં. Who wanted to test the monkey's paw? મંકીના પંજાની test કોણ કરવા માંગતા હતા? મિસ્ટર વ્હાઇટ કરવા માંગતા હતા અને પપ્પા કરવા માંગતા હતા મિસ્ટર વ્હાઇટ. યસ, હર્બર્ટના પપ્પા. After putting a spell on the monkey's paw, now it is a talisman. Talisman, option C. જે ઓલ્ડ ફકીરે બનાવેલી આ એક વિદ્યા કરેલી હતી. Yes, sadness is similar meaning to the word. ચલો, સિમિલર શબ્દ તમારે લેવાનો છે. સેડનેસ મતલબ દુઃખ, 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 દુખી, જે અહીંયા ગ્રીફ આપેલું છે. તો આ પ્રમાણે સિમ્પલી તમે આન્સર સિલેક્ટ કરી શકો. Yes, welcome Parth. ચલો નેક્સ્ટ નેક્સ્ટ આગળ વધીએ. હા, When was Sojourner Truth auction off? ક્યારે સોજર્નર ટ્રુથ ને ઓક્શન ઓફ કરવામાં આવી તે બધાને ખબર છે, નવ વર્ષની ઉંમરે. નવ વર્ષની ઉંમર મતલબ option A. Yes. What was Matthias? Matthias કોણ હતા? ધર્મગુરુ, ધર્મગુરુ, fanatic. Yes, religious fanatic. To whom did Neely sell Sojourner Truth? ચલો, નીલીને ભાષા સમજમાં આવતી નહોતી, નીલી પ્રજાઓને. યસ, નીલા નીલી ટાઈપના લોકોને. તો એને કોને સેલ કરી? કોને સેલ કરી? કોને કરી? ફિશરમેને. યસ, ફિશરમેને સેલ કરેલી હતી. Welcome સંજયભાઈ ડાભી. ચલો આન્સર આપજો સાથે સાથે. Terminology similar in the meaning to the word. Yes, આ યુનિટમાં તમારે માત્ર એક જ શબ્દ આવે છે, જાર્ગન.
તો એ તમારું થશે nearest meaning. Yes, Bharat Vaghani, welcome welcome. ચલો આગળ, નેક્સ્ટ યુનિટ નંબર આઠ. જે Krishnamurti would like to discuss here the problem of freedom. આઝાદીની સમસ્યા ડિસ્કસ કરવાની વાત હતી. જે કૃષ્ણમૂર્તિ, ફોર યુથ નામનું unit. Anxiety is the similar meaning to the word. ચલો, ચિંતા, ચિંતા તા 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 તા, ચિંતા તા તા કયું લેશું? પ્રીઓક્યુપેશન, એન્ટિટી, સુપરસ્ટિશન, હેપીનેસ. તો અહીંયા ચિંતા માટે પ્રીઓક્યુપેશન દેખાય છે, એ તમારો બનશે answer. Next next the function of education is to help you from childhood, not to કોઈની નકલ નહીં કરવાની. એ તમારું એજ્યુકેશનનું રિયલ કાર્ય છે. તો એના માટે એના માટે એના માટે ઇમિટેટ એનીબડી તમારો બનશે આન્સર. ફરીથી કહી દઉં વિદ્યાર્થી મિત્રો, તમે નવા છો, અત્યારે તમને હું માત્ર એકમ કસોટી સ્પેશિયલ ફાસ્ટ ટેસ્ટ સોલ્યુશન આપવા માટે આવેલો છું. એજ્યુકેશનનું કન્ટેન્ટ કેવું છે, કેવી રીતે આપણે ટીચિંગ મેથડ છે, જોવું હોય તમારે તો ઢગલા બંધ વિડીયો તમને મળશે, ખાસ ખાસ જોઈ શકો છો. યસ, અને આપણી ઇંગ્લિશની સ્પેસિફિક ચેનલ બી છે, ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા, ત્યાં પણ તમે જોઈ શકો છો. તમને સો ટકા ગમશે અને મજા આવશે. ટુ બી ઇન્ટેલિજન્ટ મીન્સ, ઇન્ટેલિજન્ટનો મતલબ શું થાય? ચલો, ટુ have more IQ, ના, આવું યુનિટમાં નથી. To get good score in exam, આવું બી નથી. To have a deep insight to solve any problem, yes, આ પ્રકારનો સેન્સ બની શકે. હા, યસ, welcome Chauhan કરણ. ચલો, ઘણા બધા વિદ્યાર્થીઓ જોડાઈ ગયા છે, વેલ ડન. યસ, નેક્સ્ટ મુદ્દો. ઘણા વિદ્યાર્થીઓ નવા કદાચ ખબર ના હોય તો આપણા અલગ અલગ ત્રણ કોર્સ આખા વર્ષ દરમિયાન ચાલતા હોય છે અને જેની અંદર અત્યારે આઈએમપી બેચ ચાલુ છે. એના ફાયદા તમે સ્ક્રીન પર જોઈ શકો છો, ઢગલાબંધ ફાયદા, વાંચવા માટેનું કન્ટેન્ટ પણ મળે. યસ, ઓછા સમયમાં મેક્સિમમ તમારે તૈયારી કરી લેવી છે. વિજ્ઞાનના વિદ્યાર્થીઓ, વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ, તો ખાસ તમને આ કોર્સ યુઝફુલ થશે. ફાયદાઓ જોઈ લો. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે લાઈવ લેક્ચર હોય છે. એ જ લેક્ચર તમને રેકોર્ડેડ સ્વરૂપે પણ મળી જાય, તમે એની ટાઈમ જોઈ શકો છો, રિવિઝન કરી શકો છો, કોન્ફિડન્સ ઓછા સમયમાં વધારે લઈ શકો છો. એમસીક્યુ ટેસ્ટની ફેસિલિટી છે, પીડીએફ તમને સુપર ક્વોલિટી વાળી મળે છે, ડાઉટ ક્લાસ બી હોય છે. એનિમેશનથી ભરપૂર પીપીટી એટલે રાખીએ છીએ કારણ ગુજરાતના કોઈ પણ ખૂણે રહેલો વિદ્યાર્થી આસાનીથી ઓછા સમયમાં વધુ રિકવર કરી શકે. સૌથી મહત્વની આ કોર્સની ખાસિયત, વોટ્સએપ સપોર્ટ. ડાયરેક્ટ તમારો એક અલગથી ગ્રુપ બને છે કોર્સના વિદ્યાર્થીઓનું. એને કોઈ ડાઉટ છે, બિંદાસ ગ્રુપમાં શેર કરી શકે છે. અને આ કોર્સની અંદર વોટ્સએપ સપોર્ટમાં તમે ડાયરેક્ટ શિક્ષક સાથે જોડાયેલા રહો છો, દિવ્ય સર સાથે બી. તો તમારા માટે સૌથી મહત્વની વાત છે, એક શિક્ષક નહીં, બે શિક્ષક, બે શિક્ષક. તો ખાસ ખાસ તમે આ લાભ લઈ શકો છો. નેક્સ્ટ મુદ્દો, ચલો, હા, પોએમના સ્ટાન્જા પરથી એમસીક્યુ, આ બી મુદ્દો મહત્વનો છે. આપો જવાબ, ત્યાં એક બે કમેન્ટ જોઈ લઉં. વાઘેલા જતીન સર, અંગ્રેજી મેં પેપર મૂકો, ગાલા અસાઇનમેન્ટ સ્ટાન્ડર્ડ ટેન. અરે, ગાલા અસાઇનમેન્ટમાં જે પ્રમાણે સોલ્યુશન Ocean Coaching Classes પ્લેટફોર્મ પર તમને મળશે એવું ક્યાંય નહીં મળે. જુઓ, પ્લેલિસ્ટના ઢગલા છે, ઢગલાબંધ વિડીયો છે, ખાલી સર્ચ તો કરો ગાલા અસાઇનમેન્ટ સ્ટાન્ડર્ડ ટેન ઇંગ્લિશ, ઢગલાબંધ મળશે.
Arts and cart Vikram, जिया तो नहीं दिया तेरी आंखों में, पता है तो क्या है લાઈફ में. અરે વાહ, જબરદસ્ત જબરદસ્ત, શાયર બી ભેગા થઈ ગયા છે. અહીંયા ધ્યાન આપો, એન્ડ ટાઈમ છે એક્ઝામનો. What can be read in the lines of their hands? Yes, Imran Naz, welcome. What can be read in the lines of their hands? તો શાંતિથી વાંચો તો અહીંયા જે લાઈન છે ને એમાં જવાબ છે. The labour not different from our own. મતલબ આપણે જે કામકાજ કરીએ છીએ એ જ કામકાજ એના જેવું છે. બેનું મજૂરી, બેનું શ્રમ સેમ છે, જે ઓપ્શન સી માં આપેલું છે. Next, what can be won by love? ચલો, ટ્રસ્ટ, હેટ્રેડ, લવ કે સ્ટ્રેન્થ? તો અહીંયા મને આન્સર અહીંયા દેખાય, strength, option D. Yes, option D. બહુ આસાન હોય છે, થોડો સમય આપવાનો, જવાબ તમને સ્ટાન્જામાં જ મળી જાય છે. Next, what can be recognize and understand by all? ચલો, શું છે અહીંયા? અહીંયા છે normal life, complicated life, common life, complex life. તો મને અહીંયા દેખાય છે, અહીંયા છે common life. Simple, simple. Yes, Jatin, welcome. The phrase "be disloyal" means, જે વફાદાર હોય એને લોયલ કહેવાય, ડિસલોયલ જે વફાદાર ના હોય એવું. તો એના માટે અહીંયા ડિફાઇલ, કન્ડેમ, ડિસ્પોઝિસ, બેટ્રે અહીંયા છે. હા, ચીટિંગ કરવી. યસ, એ તમને ઓપ્શન ડી માં દેખાય છે. તો આમાં બી પૂરા માર્ક્સ લઈ લેવાના છે. નેક્સ્ટ મુદ્દો, યસ, જે તમારું સપ્લિમેન્ટરી આવે છે બ્લેક બક, એને આધારે એમસીક્યુ. નસીબદાર સાયન્સ વાળા, ફરીથી કહું છું, પચાસ માર્ક્સના એમસીક્યુ પૂરો સ્કોર તમે કરી શકો. આપણો કોર્સ બહુ હેલ્પફુલ થશે, ખાસ ધ્યાનમાં રાખજો. યસ, ચલો next, at which point did the breeze increase? તો વિચારો શાંતિથી, જોવામાં જવાબ ક્યાં મળે છે? Below the south summit, above the south summit, near the south summit, beyond the south summit. મજાની વાત એ છે, અહીંયા જવાબ આપેલો છે, અહીંયા જવાબ આપેલો છે. યસ, ઓપ્શન ડી ઉપર જ છે. કેટલા નસીબદાર, પહેલી જ લાઈનમાં જવાબ. સર, અંગ્રેજી વાંચવામાં કેમ તકલીફ પડે છે? <laughs> યસ, મને કે તમને, કોની વાત કરો છો? સવાલ પૂછો છો કે કરો છો? ઓકે, ચલો. Hillary Step is tricky climbing, tough climbing, easy climbing, risky climbing. જો વિચારો શાંતિથી, Hillary Step is, Hillary Step is ક્યાં છે? Tricky climbing, tough climbing, easy climbing, risky climbing. ચલો, જુઓ ક્યાં દેખાય છે આન્સર આપો. યસ યસ રાઠોડ આશીષ દર્શન, welcome. ચલો, ક્યાં જવાબ દેખાય છે વિચારો. ટ્રિકી, ટફ, ઈઝી અને રિસ્કી. શાંતિથી વિચારો, સમય આપો.
ટ્રિકી ક્લાઇમ્બિંગ અહીંયા છે. જો, નસીબદાર, નાના છોકરાને ફાવે એવું, ખાલી મેચ કરવાનું. ક્યાં છે આન્સર? ટીક કરતા જાઓ. યસ, નેક્સ્ટ. અમને તકલીફ પડે છે એનું કારણ કઈ કારણ ખરું? વાઘેલા જતીન, કોન્ટેક્ટ કરજો, તમને સ્ક્રીન પર કોન્ટેક્ટ નંબર આપેલો છે. યસ, ડિસ્કસ કરી લઈશું તમે ક્યાં અટવાવ છો, કયા કારણથી લોચા થાય છે. યસ, ચલો, હા, next, when did the Tobbers come? ચલો, ક્યાંથી ક્યાંથી? તો અહીંયા શાંતિથી વાંચવાનું છે. ડ્યુરિંગ the third, yes, અહીંયા છે. જો, નસીબદાર, વન્સ અગેન કહું છું, ખાલી થોડી મહેનત કરવાની છે. ભલે તમારી પાસે સાયન્સના વિદ્યાર્થીઓને, સાયન્સ પ્રવાહના વિદ્યાર્થીઓને સમય ઓછો મળતો હોય ઇંગ્લિશ માટે, પણ જે મળે છે એટલો ઇનફ છે. એમાં ક્વોલિટી વાળું કામકાજ કરી લેવાનું. ચલો next, who wanted to run away from the city? ચલો, તો અહીંયા ત્રણ વ્યક્તિની વાત છે, નામ, કેર અને ડફ, ત્રણેય, મતલબ એબીસી. નેક્સ્ટ, મીક વોઝ ખાલી જગ્યા, sheep dog, sheep dog, lamb dog, deaf dog. તો અહીંયા જોઈએ ક્યાંય નિશાની? અરે, અહીંયા સામું દેખાય છે, શીપ ડોગ. જોજો, આ પાછું અલગ છે. યસ, ગોહિલ ગેમિંગ, welcome. ચલો next, who advise not to take stress? કોણ એડવાઇસ આપે છે? અહીંયા બી સામું જ દેખાય છે, ડોક્ટર. કેટલું આસાન છે, કેટલું આસાન છે. યસ, નેક્સ્ટ નેક્સ્ટ. ચલો, what was stuck in a bog? Mister Green, wife, husband, team of oxen. ચલો, સ્ટક વાળું શબ્દ જુઓ. સ્ટક, સ્ટક, સ્ટક ક્યાં દેખાય છે? સ્ટક અહીંયા છે, ટીમ ઓફ ઓક્સન. પાંચમા ધોરણના વિદ્યાર્થીઓને એટલું આસાન ના આવે એટલું તમારે આસાન આવે છે. ખાલી થોડી સમય આપીને મહેનત કરી લેવાની. યસ, welcome જાયુ, welcome વિશ્વ. ડિસ્ક્રિપ્શનમાં નીચે વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ખાસ જોડાઈ જજો, બહુ જ કામના મુદ્દા બધા મળવાના છે. What was offered by Mister Green to his neighbour's wife? ચલો, તો અહીંયા અહીંયા જવાબ છે a basket of nice plums. પણ હવે એવો જવાબ પાછો નીચે નથી આપ્યો, તો પ્લમ્સને તમારે ફ્રૂટ્સમાં લેવા પડે, એટલે ઓપ્શન એ જવાબ બનશે. થોડો સમજીને કામ કરવું પડે ને, એવો પહેલો એમસીક્યુ આવ્યો, બાકી તો ડાયરેક્ટ જવાબ જ મળતા હતા. યસ, welcome વિશ્વ પટેલ, welcome Syed Rafiq, welcome જાયુ. Yes yes, ચલો નેક્સ્ટ જોઈ લો. નીચે તમને ડિસ્ક્રિપ્શનમાં અલગ અલગ ધોરણ પ્રમાણે વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ખાસ જોડાઈ જજો. સ્પોકન ઇંગ્લિશની પણ લિંક આપેલી છે, ખાસ જોડાઈ જજો. માત્ર તમને અંગ્રેજીમાં ટેન્શન છે, અંગ્રેજીનો કોન્ફિડન્સ તમારે દૂર કરવો છે તો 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 દૂર કરવો છે, લાવવો છે, તો આ ચેનલ પર પણ જોડાઈ જજો, ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા. ત્યાં પણ તમને રેગ્યુલર અપડેટ મળવાના છે, અહીંયા પણ મળવાના છે. મતલબ હવે તમારું બોર્ડની એક્ઝામ સુધીમાં બે જ ફોકસ હોવું જોઈએ, દિવ્ય સરના લેક્ચર, ઇંગ્લિશના લેક્ચર. અને બારમામાં ભલે તમારી પાસે સમય ઓછો રહેશે, તમારી અંદર એક સારો કોન્ફિડન્સ બિલ્ડઅપ થવો જોઈએ. યસ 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 યસ. ચલો નેક્સ્ટ, સૌથી મહત્વની વાત. મુદ્દો શું હોય એક્ઝામ ટાઈમે? એક્ઝામ આવે એટલે વિદ્યાર્થીઓ શું કરે? આઈએમપી આપો, આઈએમપી આપો, આઈએમપી આપો. અરે મળી પણ જાય, પણ વાંચવા માટે કેટલા મટીરિયલ લેશો? અઘરું પડે ને. તો એવો એક કોર્સ ડિઝાઇન કરેલો છે, તેમાં બધો જ આઈએમપી કન્ટેન્ટ એક જ કોર્સમાં, ઓલ ઇન વન, માત્ર નાઇન્ટી નાઇન રૂપીસમાં, સાયન્સ સ્પેશિયલ.
કોન્ટેક્ટ નંબર આપેલો છે, માહિતી મેળવી શકો છો. યસ, મંથલી ચાર્જ નથી હો, એક્ઝામ સુધીનો ચાર્જ છે. તમને અલગથી આઈએમપી પીડીએફ બી મળશે. ઓછું વાંચો ને વધારે માર્ક્સ મેળવો, યસ, એ પણ મળશે. યસ, રિયા પટેલ, હેલો કયો મને એકવાર. ચલો કીધું રિયા પટેલ. યસ, ગ્રીના ક્યાડા, કમલેશ મેર, welcome welcome બધાનું. ચલો, તો આમાં પણ ફાયદા મસ્ત મજાના છે. સાયન્સ વાળા વિદ્યાર્થીઓ ખાસ ધ્યાન આપે. તમારે પચાસ ટકા એમસીક્યુ હોય છે અને પચાસે પચાસ માર્ક્સ લઈ લેવાના, રોકડા માર્ક્સ હોય છે. તો એના માટેની પરફેક્ટ પ્લાનિંગ આ પીડીએફમાં કરીને આપેલું છે, એ વાર તમે માહિતી લઈ શકો છો. સૌથી મહત્વની વાત તો તમે જો લાઈવ ગ્રામર કોર્સમાં જોડાવ ને તો તમારે અલગ અલગ લેવાની જરૂર નથી, કારણ સાથે ફ્રીમાં છે, સાથે ફ્રીમાં છે. તો આ પણ ખાસ લાભ લઈ શકો છો. યસ, વાઘેલા જતીન, પીડીએફ કેવી રીતે મેળવીએ? કોન્ટેક્ટ કરજો, નંબર આપેલો છે. યસ, ચલો નેક્સ્ટ વાત કરીએ. ગ્રુપમાં જોડાઈ જાઓ ડાયરેક્ટ, ત્યાં તમને અપડેટ ડેઈલી મળતા હોય છે, નવા નવા સેશનના બધા અપડેટ મળતા હોય છે, કોઈ ટેન્શન જ નહીં રહે. ચલો, ફંક્શન ફેવરિટ ટોપિક મારો. સાયન્સના વિદ્યાર્થીઓને સોળ માર્ક્સમાં ફંક્શન આવે છે, સોળે સોળ માર્ક્સ લઈ લેવાના. અને સોળ માર્ક્સ મેળવવા માટે સાવ ઈઝી ટાસ્ક તમને હું આપું, માત્ર બે વિડીયો જોવાના, કોન્ફિડન્સ સો ટકા આવશે. બે વિડીયો તમને આપીશ, એક વિડીયો અગિયાર મિનિટનો, એમાં ઓનલી ફંક્શનના કીવર્ડ, એની લિંક બી નીચે આપેલી છે, એ બી ખાસ જોજો, સો ટકા ગમશે. એવો વિડીયો તમને ક્યાંય દેખાશે, એટલો મસ્ત સોલિડ બનાવેલો છે ફંક્શનના કીવર્ડ. અને આપણી સાથે કોર્સમાં જોડાયેલા વિદ્યાર્થીઓ ફંક્શનના વાક્યો જોવે ને તે ફંક્શનનું નામ આપી દે છે, એવા લેવલની પ્રેક્ટિસ કરવાની છે. યસ હિતુ, શાયદ રફીક, welcome. ચલો, ઇન્સ્પાઇટ ઓફ, અરે ઓપ્શન જોવાની જરૂર નથી મને. વાક્યમાં but, yet, still, though, although, even though, even if, however, as, in spite of, despite, nevertheless દેખાય ને એટલે કોન્ટ્રાસ્ટ જ હોય. આટલો કોન્ફિડન્સ હોવો જોઈએ એક્ઝામ ટાઈમે, કોન્ફિડન્સ આવી જવો જોઈએ. But, yet, still, though, although, even though, even if, however, in spite of, despite, nevertheless, આ બધા જ કીવર્ડ કોન્ટ્રાસ્ટના છે. Option B, option B, contrast, વિરોધાભાસ. Yes, next, had the doctor. ચલો, હેડ થી વાક્યની શરૂઆત, પૂર્ણ ભૂતકાળ જેવો માહોલ હોય, ઇફ ના હોય, અનલેસ ના હોય, પછીના વાક્યમાં could have saved, મતલબ પરફેક્ટ મોડલ ઓક્ઝિલરી હોય, એ તમારું કન્ડિશન ઇન the past દર્શાવે છે. અહીંયા હોય જ ને, હા, ઓપ્શન ડી માં છે. નેક્સ્ટ, યસ, જય Shri Ram, welcome official Raj. Ahmedabad is one of the most polluted cities. Superlative degree બહુવચનની વાક્ય રચના છે. ડિગ્રીની વાક્ય રચના આવે એટલે કમ્પેરિંગ ફંક્શન આવે. કમ્પેરિંગ છે, હા, ઓપ્શન સી માં છે ને. લઈ લેવાના પૂરેપૂરા માર્ક્સ, એક પણ માર્ક્સ કટ થવો ના જોઈએ. ચલો, students talk as the teacher does, as keyword છે, એઝ પછી કર્તા, આગળના વાક્ય પ્રમાણે સહાયકારક ક્રિયાપદ, ક્રિયાપદ. એવા કેસમાં મેનર નામનું ફંક્શન, લાઈક અને એઝ બે જ કીવર્ડ છે મેનરમાં. યસ, છે મેનર, મેનર હા છે ને ઓપ્શન બી માં. સર, અપેક્ષિતમાંથી કરીએ તો ચાલે ને? હારે દોડે.
તમે કોર્સ બી લઈ શકો નાઇન્ટી નાઇન રૂપીસ વાળો, એમાં બધા કન્ટેન્ટ છે. નેક્સ્ટ, નો સુનર. ચલો, આગળ જોવાની જરૂર નથી. નો સુનર ટાઈમ જ દર્શાવે. Time, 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 yes, showing time. છતાં એની સિવાયના યાદ કરો. As soon as, no sooner than, hardly had when, barely had when, scarcely had when, rarely had when, till, until, after, before, when, while, whenever. બધા કીવર્ડ યાદ રહેવા જોઈએ. અંગ્રેજી માત્ર ધોરણ બાર પૂરતું નથી, ભવિષ્યમાં જરૂર પડશે. English grammar is not only for class twelve, you will need it in future as well. ખાસ છાપી દેવાના છે. As soon as, no sooner than, hardly had when, barely had when, scarcely had when, rarely had when, till, until, after, before, when, while, whenever. બધા જ ટાઈમ દર્શાવે. ઓપ્શન સી યાદ રહી જવું જોઈએ. Next, Mister Vaidya sings as if, as if, as if અને as though, બે જ કીવર્ડ જે ધારણા દર્શાવે. મોસ્ટ આઈએમપી ફંક્શન સો ટકા હશે. As if, as though, making supposition છે, હોય જ ને. ઓપ્શન સી માં છે. ઓપ્શન જોયા વિના ફંક્શન યાદ આવવા જોઈએ. આવી મહેનત કરી લેવાની છે. Yes, next, Mister Joshi used to, એકમાત્ર એવું કીવર્ડ, એકમાત્ર એવું ફંક્શન જેમાં એક જ keyword, used to, used to, habitual past, ભૂતકાળની આદત દર્શાવે. Next, Jaya told her mother that. આગળ જોવાની જરૂર નથી, ખાલી કીવર્ડ જુઓ, અંદાજ આવી જાય. ટોલ્ડ that indirect સ્પીચનું વાક્ય, વિધાન વાક્ય રચના છે, રિપોર્ટિંગ. સિમ્પલ. જોયું કેટલી નાની નાની માહિતી ખબર હોય આવડી જવું છે. તો એ નાની માહિતી માટેનો જેકપોટ વિડીયો માત્ર અગિયાર મિનિટમાં, માત્ર અગિયાર મિનિટમાં, માત્ર અગિયાર મિનિટમાં તમારા બધા જ ફંક્શનના કીવર્ડ માત્ર એક જ વિડીયોમાં. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ખાસ ખાસ જોજો, સો ટકા ગમશે. અમારા સ્કૂલમાં ઇંગ્લિશના મેમ છે, એમ કહે છે કીવર્ડ ક્યાંય ઉપયોગમાં ના આવે એવું કહે છે. બોલો શું કરીએ? અરે કીવર્ડને કહેવાય કન્જંક્શન, કીવર્ડને કહેવાય કન્જંક્શન, અને કન્જંક્શન ગ્રામરનો સૌથી મહત્વનો મુદ્દો છે. એના ઉપર આખું ગામ માર્ક્સ મેળવે છે અને બોલે છે ઇંગ્લિશ, લખે છે ઇંગ્લિશ, સમજે છે ઇંગ્લિશ. કામની વસ્તુ છે ફંક્શન. એમને ગવર્મેન્ટ નથી ટોપિકમાં નાખી દીધો સિલેબસમાં. તમારા સો માર્ક્સના વેઇટેજમાં ગવર્મેન્ટ જ્યારે સોળ માર્ક્સનું મહત્વ ફંક્શનને ધરાવતું હોય, કંઈક તો છે ને. હા, જેમ આપણા જીવનમાં ફંક્શનનું બહુ મહત્વ હોય, મેરેજ ફંક્શન, એન્ગેજમેન્ટ ફંક્શન, એમ તમારા માટે ફંક્શનનું પણ મહત્વ એટલું છે. સોળ માર્ક્સ કવર કરીને આપશે, એટલે ખાસ લોજો. નિબંધમાં સારા માર્ક્સ કેવી રીતે મેળવવા? બધા વિડીયો આવશે, બધા વિડીયો આવશે, ગ્રુપમાં જોડાઈ જાઓ. રેગ્યુલર ચાલુ થઈ ગયા છે, ચાલુ જ રહેવાના છે. Ocean Coaching Classes માં બી એટલા વિડીયો આવવાના છે અને ઓશિયન ક્લાસીસનો એક કોચિંગ ક્લાસીસનો એક ભાગ ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા, ત્યાં પણ એટલા ઢગલાબંધ વિડીયો આવવાના છે. બિંદાસ થઈ જાઓ તમે, ખાલી સમયસર લાઈવ આવતા જાઓ, હાજરી આપતા જાઓ, કોન્ફિડન્સ આવશે, ગેરંટી. યસ, ચલો નેક્સ્ટ.
Editing, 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 correction grammar, errorless grammar. Function કઈ રીતે યાદ રાખવા? મેં શું કીધું જતીન? પેલો વિડીયો જોઈ નાખજો, ના સમજાય ફરીથી મને મેસેજ કરજો, બીજી એક નિશાની આપીશ. પોઝિટિવ એટીટ્યુડ ખાલી જગ્યા change everything. Was, can, should, to. ચલો, પોઝિટિવ એટીટ્યુડ બધું બદલી શકે છે ભાઈ, શકે મતલબ can. It is considered to ladder, એને નિસરણી તરીકે ધ્યાનમાં લેવામાં આવે છે. શેના માટે? સફળતા માટેની, ટુ સક્સેસ, પ્રીપોઝિશન. હમ નેક્સ્ટ, ચલો આપો જવાબ, ત્યાં બે કમેન્ટ જોઈ લો. ફંક્શન યાદ રાખવા માટેની ટ્રીક, પેલો વિડીયો આપ્યો ને એવો તમને ક્યાંય દેખાશે નહીં, ગેરંટી. એ જોજો, સો ટકા ગમશે. સર એ ઓલ્ડ એજ છે, એ તો અમને નેગેટિવિટી આપે છે કે તમે બધા ફેલ જ થશો, તમારું કંઈ નહીં થાય. કોઈ વાંધો નહીં, બધાને અલગ અલગ માનસિકતા હોય છે, તમે સાબિત કરીને બતાવો. હું I can do it, હું પાસ થઈ જઈશ, સારા માર્ક્સ સાથે થઈશ, ઓછા સમયમાં સારા માર્ક્સ સાથે થઈશ. તો રિયા, ચેલેન્જ આપવાની વાત આવે છે, હવે તૈયાર થઈ જાઓ. અને તમે તૈયાર છો તો Ocean Coaching Classes તમારી સાથે તૈયાર છે. તમે તૈયાર છો તો ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા તમારી સાથે તૈયાર છે. તમે તૈયાર થઈ જાઓ, ચેલેન્જ આપો સરને, હું સર પાસ થઈ જઈશ. યસ, અને થઈ જશો. ચલો next. It was their good luck, એઓના સારા નસીબ હતા કે તેઓને ધેર, આ તો વર્ણન કરવા માટે આવે, ધે માટેની સંબંધક વિભક્તિ અહીંયા ધેર આપેલી છે, ઓપ્શન સી. એમને એનો ખોવાયેલી પુત્ર મળી ગઈ, પુત્રી મળી ગઈ. She has sitting, has સાથે કોઈ દિવસ વી ફોર ના આવે મારા ભાઈ, ગ્રામરની ભૂલ છે, કાળની ભૂલ છે. તો હવે એના માટે શું કરીએ? ઇઝ લઈએ, વોઝ લઈએ, હેવ લઈએ કે હેડ લઈએ? પહેલી વાત તો આઈએનજી સાથે હેવ અને હેડ વાળી પોસિબિલિટી નથી. યસ રિયા, ગ્રેટ. આને કહેવાય કોન્ફિડન્સ. સારા માર્ક્સ સાથે થશો, ગેરંટી. ખાલી જે પ્રમાણે કે પ્રમાણે તમે ખાલી ફોલો કર્યા કરો. ઓકે, ચલો હવે અહીંયા આવશે, ચલો વોઝ બી આવી શકે, ઇઝ બી આવી શકે, કેમ કે આઈએનજી તો પછી બે માં આવવાનું. પણ મુદ્દો એ છે, આગળ તમને અહીંયા ભૂતકાળ નિશાની છે, અહીંયા ભૂતકાળની નિશાની છે, તમારે વોઝ જ લેવું પડે, વોઝ જ લેવું પડે. Yes, next. Divide the student into five group. Into છે, અહીંયા છે, હોય જ ને, option B. Each group would collect fun fact about any of the species of the birds, animal or insect other than, yes, આ ધેન આવશે, મતલબ બે ઓપ્શન બી, બંનેના જવાબ ઓપ્શન બી. Welcome Thakor વિક્રમ. બધી બધાને ફરીથી કહી દઉં છું, તમે વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ છો, તમે બહુ જ ઓછા અટેન્ડ સેશન ઇંગ્લિશના કરતા હોવ છો. ક્લાસમાં, સ્કૂલમાં, ક્લાસીસોમાં બહુ જ ઓછી મહેનત ઇંગ્લિશમાં વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને થતી હોય છે. તો સમય તમારી પાસે બે મહિના જેવો છે. આ બે મહિનામાં પણ તમે ક્વોલિટી વાળું ટીચિંગ લઈને સારો સ્કોર કરી શકો છો. તો એના માટે ખાસ કોન્ટેક્ટ નંબર આપેલો, જોડાઈ જજો અને વોટ્સએપ ગ્રુપની લિંક સાથે પણ તૈયાર થઈ જજો. નેક્સ્ટ, ચલો, Kannu and Chinnu made a model of plane. It was made very successfully. Very પછી જનરલી તમારું ક્રિયા વિશેષણ આવે અને એ જનરલી એલવાય વાળા શબ્દ હોય. સક્સેસફુલી.
They one ખાલી જગ્યા. જો યાદ રાખજો ભાઈઓ, first, second, third, fourth, fifth, આ ટાઈપના જે શબ્દો એને ઓર્ડિનલ નંબર્સ કહેવાય. એની સાથે હંમેશા આર્ટિકલ the આવે. The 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 option B. ચલો, જે રોકડા માર્ક્સ લઈ શકાય એનું આપણે ફાસ્ટેસ્ટ સોલ્યુશન તમારી સાથે કરાવ્યું, મેક્સિમમ સમજૂતી બી આપી. છતાં પણ તમારે ટોપિક વાઇઝ જોઈએ છે આસાન આસાન મુદ્દા, તો ખાસ ગ્રુપમાં જોડાઈ જજો મિત્રો. ખાસ જે વાત કરવાની છે, આ પીડીએફ ક્યાં મળે, વાંચવા માટે ક્યાં મળે, એની વાત કરવાની. એલિમેન્ટ મતલબ તત્વ, એલિમેન્ટ મતલબ તત્વ રિયા. યસ, ચલો, એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની છે. આવડે ને? બધાને આવડે. પ્લે સ્ટોરમાં જવાનું, ટાઈપ કરવાનું, મળી જાય. યસ, અને એમાં તમને આઈએમપી બેચ મળશે, જેનું પેમેન્ટ કરવું હોય તો કરી શકો, જોડાઈ શકો, ના કરવું હોય તો ફ્રીમાં આ તમને પીડીએફ મળવાની છે. આની સિવાયના જે બીજા ટોપિક છે એની બી મળવાની છે, આની સિવાયના બીજા ટોપિકની પણ મળવાની છે. તો આઈએમપી બેચ, આઈએમપી બેચમાં તમને ખાસ મળી જશે. યસ, પીડીએફ મળી જશે વિથ સોલ્યુશન. એમાં તમે રિવિઝન કરી શકો છો અને તમારી તમારી ખાસ બેનિફિટ લઈ શકો છો. તો આશા રાખું તમારા બધા મુદ્દા ક્લિયર થઈ ગયા હશે. સ્પોકન ઇંગ્લિશનો કોર્સ બી શોર્ટ ટાઈમમાં ડિઝાઇન થવાનો છે. તમે ખાસ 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 આની પણ માહિતી મેળવી શકો છો. યસ, ચલો તો એન્ડ કરીએ સેશનને. I hope વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને પણ હવે ટેન્શન ખતમ થશે, એકમ કસોટીનું હોય કે પછી બોર્ડની પરીક્ષાનું હોય. મળતા રહીશું, નવા નવા ટોપિક ડિસ્કસ કરતા રહીશું. Yes, thank you Jadeja Harpal. ચલો.